માર્કેટમાં આવ્યો છે નવો cyber crime, gas bill update scam. તમને ક્યારે એવો મેસેજ આવ્યો છે કે તમારું ગેસ કનેક્શન આજે રાત્રે 9 વાગ્યે કાપી નાખવામાં આવશે અને સાથે એપીકે ફાઇલ કે નંબર પર કોલ કરવા કહ્યું છે? તો સાવધાન, આ એક Cyber Crime છે. આ ક્રાઇમ શું છે? ફ્રોડસ્ટર્સ ખોટા ગેસ કંપનીના નામે મેસેજ મોકલે છે અને લખે છે કે તમારું બિલ અપડેટ નથી, કનેક્શન કાપી નાખવામાં આવશે. તમને કોલ કરવા, એપીકે ફાઇલ ડાઉનલોડ કરવા મજબૂર કરે છે. ત્યારબાદ એપીકે ડાઉનલોડ કરતા જ તમારા ફોનમાં સ્પાઈવેર, મેલવેર ઇન્સ્ટોલ થઈ જાય છે. આ ક્રાઇમ કેવી રીતે થાય છે? એસએમએસ અથવા વોટ્સએપ મેસેજ મોકલવામાં આવે છે. બિલ અપડેટ.એપીકે જેવી ફાઇલ મોકલવામાં આવે છે કે જે ઇન્સ્ટોલ થતાં જ ફ્રોડસ્ટર્સ તમારો મોબાઈલ કંટ્રોલ કરી શકે છે. OTP, UPI pin, bank details બધું જ જોઈ શકે છે. પછી તમારા એકાઉન્ટમાંથી પૈસા તરત જ ખાલી થઈ જાય છે. આ પ્રકારના ક્રાઇમના સંકેતો શું હોઈ શકે? અજાણ્યા નંબર પરથી ગેસ બિલ, વીજળી બિલ, કેવાયસી માટેનો મેસેજ, એપીકે ફાઇલ મોકલવી, ડરાવનારા શબ્દો જેમ કે "Tonight 9 PM cut, connection disconnected", personal number પર કોલ કરવા કહેવું અથવા તો અજાણ્યા લિંક પર ક્લિક કરવા કહેવું. તો હવે સવાલ એ છે કે બચાવ માટે શું કરવું? અજાણ્યા નંબર પરથી આવેલા એપીકે ફાઇલને લિંક ક્યારેય ન ખોલો. ગેસ કંપની, ઇલેક્ટ્રિસિટી બોર્ડ ક્યારેય વોટ્સએપ પર કોઈ પણ પ્રકારની એપીકે ફાઇલ મોકલતું જ નથી. ઓફિશિયલ વેબસાઇટ ઓર એપ્લિકેશન પરથી જ બિલની ચૂકવણી કરો. મોબાઈલમાં અનનોન સોર્સ ઇન્સ્ટોલ કરવાનું બંધ રાખો. શંકાસ્પદ મેસેજ તુરંત જ 1930 પર કોલ કરો અથવા તો cybercrime.gov.in પર ફરિયાદ ફાઇલ કરો. સાયબર મિત્રની સાયબર સુરક્ષા ટિપ્સ: હંમેશા પ્લે સ્ટોર, એપ સ્ટોર પરથી જ એપ ઇન્સ્ટોલ કરો. ફોન લોક, એપ લોક, યુપીઆઈ પિનને સિક્રેટ રાખો. એન્ટીવાયરસ, સિક્યુરિટી અપડેટ હંમેશા ઓન રાખો. અજાણ્યા કોલ, એસએમએસ પર વિશ્વાસ ન કરો. અવેરનેસ ફેલાવો. તમારા ફ્રેન્ડ્સ, ફેમિલીને પણ આ સ્કેમ વિશે કહો. સાયબર લોસ: ભારતીય ન્યાય સંહિતાની સેક્શન 111 એટલે કે ચીટિંગ એન્ડ ડિસઓનેસ્ટ ફ્રોડ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એટલે કે ઇલેક્ટ્રોનિક એવિડન્સ વડે પોલીસ કાર્યવાહી, જ્યારે બીએસએ હેઠળ WhatsApp chat, APK file, call record કોર્ટમાં પુરાવા તરીકે માન્ય છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોને જોવા માટે લાઇક અને શેર કરો અને બનો સાયબર મિત્રના ડિજિટલ રક્ષક. Stay safe, stay protected. જય હિન્દ.